નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો ગુજરાત જનતા ન્યૂઝ. ગરબાડા નજીક હાઈવે પર પાટિયાઝોલ ગામ પાસે નદીના પુલ ઉપરથી અવારનવાર વાહનો નદીમાં ખાબકવાનો બનાવ બનતા રહે છે. ત્યારે ગતરોજ રાત્રિના સમયે ફરી એક વખત લોડેલ ટ્રક નદીમાં ખાબકી હતી. દાહોદ અલીરાજપુર વચ્ચે પસાર થતા નેશનલ હાઈવે ઉપર ગરબાડા નજીક પાટિયાઝોલ ગામ પાસે મધ્યપ્રદેશથી કપાસ ભરીને રાજકોટ જતી ટ્રક નદીમાં ખાબકી હતી. રાત્રિના સમયે કપાસ ભરેલી લોડેલ ટ્રકના ચાલકે ટ્રક ઉપર ગફલતભરી રીતે સ્ટેરિંગ ઉપર કાબુ ગુમાવતા ટ્રક નદીમાં ખાબકતા અકસ્માત સર્જાયો હતો. અકસ્માતની ઘટના બનતા ઘટના સ્થળે લોકટોળા ઉમટી પડ્યા હતા અને આ ઘટનાની જાણ થતાં ગરબાડા પોલીસને કરાતા પોલીસ પણ ઘટના સ્થળે આવી પહોંચી હતી. આ ઘટનામાં ટ્રક ચાલકનો આબાદ બચાવ થયો હતો, જ્યાં નુકસાન થવા પામ્યું હતું અને ટ્રકમાં ભરેલ કપાસ પણ નદીમાં વેરવિખેર થઈ ગયું હતું. અત્રે ઉલ્લેખનીય જે ગરબાડા નજીક પાટિયાઝોલ ગામે નદીના પુલ પાસે ભયજનક વળાંક હોવાથી નદીના પુલ ઉપરથી અનેકવાર વાહનો નદીમાં ખાબકવાનો બનાવ બની ચૂક્યા છે.